નમસ્કાર. સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી જે મુહિમ ચલાવવામાં આવી છે સ્વચ્છતા અભિયાન અંગે, તો એના માટે આમ તો ખરેખર ભારત સરકાર તરફથી અને Gujarat સરકાર તરફથી પણ ઘણા બધા એવા પ્રયત્નો અને કાર્યક્રમો કરવામાં આવે છે, પરંતુ હજુ સુધી હું એવું માનું છું કે લોકો સુધી આટલી જાગૃતિ પહોંચી નથી અને એટલા માટે જ આ સ્પાર્ક ટુડે ન્યૂઝવાળાએ એક મુહિમ ચલાવવી પડી છે. અને Vadodara વાસીઓને ખાસ એક મારી એક વિનંતી, અપીલ છે કે આપણે જે કચરાપેટી જે છે, કચરાપેટીમાં જ કચરો નાખીએ. અને Vadodara કોર્પોરેશન તરફથી પણ ઘણી બધી સુવિધાઓ પ્રોવાઈડ કરવામાં આવી છે કે જે ગાડીઓ જે છે, ગાડીઓ દરેક સોસાયટીને દરેક ઘર સુધી પહોંચી જાય છે, તો એ ગાડીમાં જ આપણે કચરો નાખીએ અને કદાચ એ મિસ થઈ ગઈ હોય તો પછી કચરાપેટીમાં જ્યાં કચરા પેટી જ્યાં મૂકી હોય ત્યાં જ એમાં કચરો નાખીએ. મોટાભાગે એવું બનતું હોય છે કે બાઇક પરથી જતા હોય તો એ બાઇક પરથી ડાયરેક્ટ થેલી બહાર નાખી દેતા હોય, કચરાપેટીની બહાર પડી જતી હોય, એ જ પછી ગાય ને બીજા બધા પ્રાણીઓ પણ એને એ ખાતા હોય છે અને એનાથી એને પણ ઘણું બધું નુકસાન પહોંચતું હોય છે. એટલે ખાસ કરીને Vadodara વાસીઓને મારી એક નમ્ર અપીલ છે કે આપણે કચરા પેટીમાં જ કચરો નાખીએ અને આપણા Vadodara ને સ્વચ્છ બનાવીએ, મારું Vadodara સ્વચ્છ Vadodara બનાવીએ એવી અપેક્ષા સાથે. સંદીપજી પટેલ, experimental school, Vadodara.